ભારત વર્ષો વર્ષોથી જ સંસ્કૃતિનો દેશ રહ્યો છે અને અહીં ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય એમ દરેક પ્રકારના પર્વો ઉજવવામાં આવે છે. ત્યારે પ્રાચીન કાળથી જ ગણપતિજીના પૂજનનો મહિમા ધરાવતા આ દેશમાં શ્રી ગણેશનો ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે ગણેશ ઉત્સવ પૂર્વે નવરાત નવસારી શહેરમાં દસ દિવસનું આતિથ્ય માણવા પધારતા ગણેશજીનું ભવ્ય સ્વાગત ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે. નવસારી શહેર સહિત સમગ્ર રાજ્યમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને ગણેશ ઉત્સવ પૂર્વે નવસારી વિજલપોર શહેરમાં વિવિધ વિસ્તારોમાં આ મહોત્સવને લઈ ભક્તોમાં તેમજ ગણેશ મંડળોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણેશ ભક્તો દ્વારા શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરીને ગણેશ ઉત્સવની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવે છે, જેને લઈને મંડળમાં શ્રીજીની પ્રતિમા લાવવામાં આવે છે. નવસારી શહેરમાં પણ રંગેચંગે ગણેશજીનું આગમન કરવામાં આવે છે અને વિઘ્નહર્તાનું આગમન લોકો અંતરના ભાવ સાથે કરતા હોય છે. શહેરમાં મોરિયા રે બાપા મોરિયાની ધૂન ગાતા ગાતા અને ઢોલ નગારા તેમજ ડીજેના સથવારે રાજાશાહી તાતમાં વિવિધ મંડળો દ્વારા શેરીઓમાં વિવિધ સ્વરૂપમાં ગણેશજીની પધરામણી કરવામાં આવતા નવસારી પંથક ગણેશમય બન્યું છે. ગણેશ મંડળો દ્વારા હવે પ્રતિમાઓને ચક ચકાચોર અને ઢોલ નગારાના તાલે અને ડીજેના સથવારે રંગબેરંગી લાઇટ્સના અજવાળા પાથરી મંડપ સુધી લાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ગણેશ ઉત્સવના દસ દિવસમાં ઉત્સવ પૂર્વે નવસારી શહેરમાં બાપા રે બાપા મોરિયાના નાદ ગુંજી ઉઠ્યા છે. જ્યારે ડીજેના સથવારે રાજાશાહી તાજ સાથે વિવિધ મંડળો પણ ગણેશ આગમન કરી યોજી રહ્યા છે. ગણેશજીની પધરામણી કરવામાં આવતા ગણેશ નવસારી પંથક ગણેશમય બન્યું હોય તેવું જોવા મળી રહ્યું છે.
આવતીકાલથી શરૂ થનાર ગણેશ ચતુર્થી ઉત્સવ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને લગભગ મોટાભાગના ગણેશ મંડળોમાં ગણેશજીનું આગમન થઈ ચૂક્યું છે અને ભાવભક્તિથી શ્રદ્ધાપૂર્વક એ ઉત્સવ ઉજવાય અને નવસારી શાંતિપ્રિય નગરી છે અને સંસ્કારી નગરી છે, એનું એક મહત્વ જળવાઈ રહી અને લોકોને એક દાખલારૂપ બને કે નવસારીની અંદર આ માહોલથી શાંતિપૂર્વક ગણેશજીનો ઉત્સવ ઉજવાય.
વર્ષ બે હજાર ચોવીસ ગણેશ ઉત્સવ સંગઠન મંડળ નવસારી શહેર તરફથી હું ગુણવંત પટેલ તમને એક નિવેદન કરું છું કે વર્ષ બે હજાર ચોવીસની શ્રીજીની પ્રતિમાઓના આગમન થઈ રહ્યા છે. હર્ષોલ્લાસથી અને વાજતે ગાજતે શ્રીજીની પ્રતિમાઓના આગમન થાય છે.
એક દિવસ છોડીને હવે અ, શ્રીજીની સ્થાપના થશે અને પછી વિસર્જન થશે. આ સ્થાપના અને વિસર્જનની વચ્ચેનો જે સમયગાળો છે એમાં અ, અમારું ગણેશ સંગઠન મંડળની આખી કમિટી, પોલીસ કમિટી અને નવસારી નગરપાલિકા દરેક તરફથી ખૂબ જ સાથ સહકાર મળે છે. સાથે સાથે અ, જે અ, ગણપતિના ઉત્સવ સાથે જે નવસારી શહેરનો જે વ્યવસાય સંકળાયેલો છે, જેવી રીતે અ, અ, મંડળો છે, અ, મંડપ બનાવવાની વ્યવસ્થા છે, ફૂલહારની વ્યવસ્થા છે, પ્રસાદ છે, ફળ ફ્રૂટ છે, ઘણા બધા વ્યવસાયો શ્રીજીના આ ઉત્સવની અંદર અ, દુકાનદારોને પણ આનો લાભ મળે છે અને ધાર્મિક માહોલની અંદર નવસારીની અંદર શાંતિપ્રિય વાતાવરણમાં આ ઉત્સવ ઉજવાય છે.